હા, સરકારી.
Madhavpur નો માંડવો, જાદવ કુળની જાન, પ્રણય રાણી રૂક્ષ્મણી, તોરણે આવે શ્રી કૃષ્ણ ભગવાન. તો અત્યારે મિત્રો હું આવી ગયો છું માધવપુર. ત્યાં અત્યારે તમે અમારી પાછળ જોવો તો સરસ મજાનું મેળાનું આયોજન છે ને વર્ષો જૂનો જે ઇતિહાસ છે કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીના વિવાહનો, ત્યાં સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ તમને માહિતી બતાવીશ. ને ખાસ તો મિત્રો અહીંયાની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આજ અહીંયા આવે છે અને મેળાનું છે એ એમ કહેવાય ને કે જે ઓપનિંગ કરશે. તો બસ મિત્રો, વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો અને મિત્રો મારી ચેનલ પર નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ને ખાસ તો મિત્રો આપણે વિડીયોની સંપૂર્ણ જાણકારી છે એ આ વિડીયોની મેં તમને બતાવીશ. અત્યારે હું જે મેળો છે એની અંદર આવી ગયો છું અને તમે અમારી પાછળ જોવો છે હસ્તકલા જે હાથે બનાવેલી જે અલગ અલગ જે વસ્તુઓ છે, સરસ મજાના જે લાકડામાંથી બનાવેલા જે અલગ અલગ જે હસ્તકલા છે એ અત્યારે જુઓ સરસ મજાના સ્ટોર નાખી દીધા છે. હાલો આપણે હવે નજીક જઈએ અને જોઈએ. શ્રી હરિ સખી મંડળ ગાંધીનગર. તો મિત્રો તમે જોવો અહીંયા સરસ મજાની જે લાકડામાંથી બનાવેલી સરસ મજા જો કપ છે અને અલગ અલગ એવી જે માતાજીની મૂર્તિઓ છે, શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ છે, અલગ અલગ જે સરસ મજાની મૂર્તિઓ છે. તમે જુઓ સરસ મજાની લાકડામાંથી બનાવેલી. મિત્રો જો અહીંયા સરસ મજાના જે ફૂલ છે અહીંયા જુઓ. અને આ ભાઈ છે એ આસામથી ઠેઠથી આવેલા છે. સરસ મજાના ફૂલ ને એવું જુઓ તમે, ફૂલદાનીઓ છે. આ છે જે મેળાનું ગ્રાઉન્ડ છે, તમે જુઓ ને તો સરસ મજાનું ગ્રાઉન્ડ છે. અને તમે મિત્રો ગુજરાતમાં તો અવનવા ઘણા બધા મેળા અત્યારે ભરાતા હોય છે. અત્યારે મિત્રો હું પછી તો માધવપુર મેળો અને મિત્રો એમ કહેવાય ને કે કૃષ્ણ ભગવાન અને શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીની યાદમાં અહીંયા સરસ મજાનો મેળો ભરાય છે અને એમની ઇતિહાસની મિત્રો પણ આપણે વાતચીત કરીશું. તો અત્યારે મિત્રો હું જે સરસ મજાનું જે ગ્રાઉન્ડ છે ત્યાં આવી ગયો છું અને તમે પણ મિત્રો જુઓ ને તો સરસ મજાનું સેલ્ફી પોઈન્ટ છે, માધવજી રાય એવું લખેલું. અને આ બાજુ મિત્રો છે ને જે અલગ અલગ રાઈડો છે, સરસ મજાનું જે ગેટ છે અહીંયા પણ બનાવેલું છે. માધવપુર મેળો 2025 તમારું હાર્દિક સ્વાગત કરે છે એવું સરસ મજાનું છે અહીંયા લખેલું છે. તો હાલો હવે આપણે અંદર જઈએ અને શું શું છે અંદર અને અલગ અલગ જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે, અલગ અલગ સ્ટોલ છે, એ બધા મિત્રો તમને વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવીશ. મિત્રો વિડીયો પર તમે પહેલી વાર તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય કૃષ્ણ ભગવાન પણ લખવાનું ભૂલતા નહીં. ચાલો આપણે જઈએ.
અત્યારે માધવપુરના મેળામાં અત્યારે આપણે આવી ગયા છીએ અને તમે અમારી પાછળ જુઓ તો સરસ મજાની રાઈડું છે. અને અત્યારે તમે એમ કહો ને તો નાના બાળકોની અને મિત્રો સરસ મજાની જે મોટા મોટા ચક્કર ને એવું છે ને ચારે બાજુ છે, તમે જુઓ. અને અત્યારે મિત્રો એમ મિત્રો તડામારની તૈયારી છે ને ચાલી રહી છે. જુઓ તમે ક્રેન દ્વારા ચારે બાજુ નાના બાળકો માટે પણ નાના નાના ચક્કર છે મિત્રો, જુઓ તમે. તો મિત્રો અહીંયા પણ જુઓ તમે સરસ મજાનું છે, અત્યારે રાઈડ છે, અત્યારે ફરી રહી છે. ને ખાસ તો મિત્રો અહીંયા છે ને રાત્રિનો મેળો હોય છે, તો આપણે રાત્રિનો પણ એક અલગથી છે ને વિડીયો નાખશું. પ્રસંગ શ્રી કૃષ્ણ અને દેવી રૂક્ષ્મણીના વિવાહનો ઉત્સવ, બે સંસ્કૃતિઓના મિલન, એક ભારતનો શ્રેષ્ઠ ભારતની ભાવનાની ઉજવણી. તો ખાસ તો મિત્રો વાત કરીએ તો અહીંયા જે સરસ મજાનો જે મેળો છે, અહીંયા માધવપુરનો મેળો કહેવાય ને, તો ત્યાં સરસ મજાનું આયોજન છે. એ ખાસ તો છે શ્રી કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીની યાદમાં છે એ ઉજવાતા હોય છે. અને આ જે ગ્રાઉન્ડ છે એનો સરસ મજાનો નકશો છે, અહીંયા તમે જોવો છો. મિત્રો અહીં તમે જોઈ શકો છો સરસ મજાનો છે. પૂર્વ અને પશ્ચિમનું મિલન એટલે કે માધવપુરનો મેળો. તો મિત્રો અત્યારે તમે વાત કરીએ અહીંયા તો મણિપુર, અસમ છે, એ અરુણાચલ પ્રદેશ છે, એ ત્યાંના લોકો છે અહીંયા આવતા હોય છે અને પોતાની જે કલા છે, સંસ્કૃતિ છે, અહીંયા જે બધા લોકોને છે દેખાડતા હોય છે, પીરસતા હોય છે. તો હજી પણ આવા અલગ અલગ મિત્રો ઘણા બધા સ્ટોલ છે, એ આપણે બધા સ્ટોલને છે ને વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ છે ને વિઝિટ કરવાના છે મિત્રો. વિડીયો પર છે ને તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
પ્રીલોડેડ ગાયનો અને જબરદસ્ત સાઉન્ડ સાથેનો ફોન આપશે કારવાં મોબાઈલ.
તો મિત્રો અત્યારે આપણે આવી જઈએ છીએ ખાણીપીણીના સ્ટોલ છે અલગ અલગ. વાત કરીએ ને મિત્રો તો અહીંયા જે 7થી 8 જે અલગ અલગ સ્ટોલ છે, મણિપુર છે, સિક્કમ છે, અરુણાચલ પ્રદેશ છે, એ આંધ્રપ્રદેશ છે, એવા અલગ અલગ જે ખાણીપીણીના સ્ટોલ છે. અત્યારે તમે અમારી પાસે જોવો તો અલગ અલગ જે ટેસ્ટના સ્ટોલ છે ને આ બધું પણ સરસ મજાની બેઠક વ્યવસ્થા પણ કરીએ છીએ. જુઓ તમે અહીંયા જો મિત્રો સરસ મજાની જે કલાકૃતિ જે આકૃતિ છે અત્યારે બનાવી રહ્યા છે લોકો દ્વારા. તો મિત્રો અત્યારે આપણે ઉપર આવી ગયા છીએ અને આ છે મેળાનું નીચલું ગ્રાઉન્ડ. અને મિત્રો આ જે છે સરસ મજાનો ડોમ છે હસ્તકલા આર્ટ. તો અહીંયા મિત્રો વાત કરીએ તો ભૂપેન્દ્રભાઈ પટેલને બધા આવવાના છે. તો આપણે નીચેની સાઈડ હતા ત્યાં મેળાનું જે અલગ અલગ સ્ટોલ છે તેમની વિઝિટ કરી અને અત્યારે મિત્રો હું આવી ગયો છું જે પ્રવેશ દ્વાર છે, મેન જે પ્રવેશ ગેટ છે તમે જોવો હતો અને પ્રવેશ ગેટની ઉપર ચડતા તમે જોવો ને તો અહીંયા હસ્તકલા આર્ટ જે સરસ મજાનું છે અહીંયા જોવો તમે. અને એની અંદર જે અલગ અલગ જે કલાકૃતિઓ છે, 7 રાજ્યોને મળીને જે અલગ અલગ જે કલાકૃતિ છે ગુજરાત અને એમની સાથે રહેલા સંકળાયેલા 7 રાજ્યો. તો સરસ મજાનો માધવપુરનો મેળો મિત્રો આયોજન છે. અને હવે આપણે જઈશું અંદર અને જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે એમના સરસ મજાના મિત્રો અલગ અલગ છે ને સ્ટોલ લાગેલા છે અને સરસ મજાના ડોમ પણ નાખેલા છે. તો હવે આપણે તેમની નજીક જઈને અને તેમની વિઝિટ કરશું. અને અત્યારે તો મિત્રો તમે જુઓ ને તો સરસ મજાનો જે ડોમ છે હસ્તકલા આર્ટ. તો મિત્રો અહીંયા જે દેશી સ્ટાઇલમાં તમે જોવો તો કૃષ્ણ ભગવાન છે, મૂર્તિ છે, અહીંયા સરસ મજાની ગા બાંધેલી છે, સામે ખાટલો છે. દેશી સ્ટાઇલમાં મિત્રો એમ કહેવાય ને કે જે ઘર હોય છે એવી રીતે અહીં સરસ મજાનું જો અહીંયા બનાવેલું છે કલાકૃતિ દ્વારા. અહીંયા જો ઘોડીઓ મૂકેલો છે, ઉપર માખણનો મટકો ટીંગાય છે, એવી સરસ મજાનું મિત્રો અહીંયા જો બનાવેલું છે અહીંયા. તો મિત્રો આ છે પ્રવેશ ગેટ અને અહીંયા તમે જોવો તો સરસ મજાનું જે પાણીની છે, જે લાઇટિંગ જે રાત્રિનું ડેકોરેશન છે મિત્રો એ તમને વિડીયો અલગથી હું તમને બતાવીશ. સિક્કિમ છે, અરુણાચલ પ્રદેશ છે, ત્રિપુરા છે, જો તમે મણિપુર છે, અલગ અલગ જો સ્ટોલ છે અહીંયા લાગેલા. જે ડોમ છે તેની અંદર અત્યારે 7 રાજ્યના અલગ અલગ જે હસ્તકલાઓ છે એમ કહેવાય ને તો અહીંયા જુઓ તમે સૌ પ્રથમ તો અંદર એન્ટ્રી થતાં અહીંયા સરસ મજાનો મોર બનાવેલો છે, હાથ કલાઓથી બનાવેલો છે. અને અહીંયા અલગ અલગ જેવા ડોમ છે જુઓ તમે. આ દાદા દ્વારા છે અત્યારે જે એમ કહેવાય ને કે જે તો અહીંયા દાદા દ્વારા છે અત્યારે જે આવી અલગ અલગ ચાદરો છે અત્યારે બનાવી રહ્યા છે. જુઓ તમે સ્ટોલ છે, જુઓ તમે અહીંયા પાટણનો અલગ અલગ કુર્તીઓ છે. અને આ મિત્રો તમે જુઓ ને તો દલના મોતી કહેવાય ને તો એ સરસ મજાના જુઓ તમે મટકી છે, પછી ઝુમ્મર છે, તોરણ છે, સરસ મજાનું બનાવેલું છે. અને વિશાળકાય મિત્રો આખો ડોમ આપણે ફરો ને તો આખો દિવસ વયો જાય એવડો મોટો ડોમ છે અહીંયા, જે અલગ અલગ 7 રાજ્યોના છે, અલગ અલગ જે કલાઓ છે અત્યારે અહીંયા જે લોકો દ્વારા છે એ વેચતા હોય છે. અહીંયા જો તોરણ એવું હતું અને અહીંયા મિત્રો માટીમાંથી છે ને બધી વસ્તુઓ બનાવેલી છે. અને અહીંયા જુઓ તમે સરસ મજાનો પહેલા નંબરનો જે સ્ટોલ છે ને મિત્રો અહીંયા છે ને સરસ મજાનો જુઓ પાકીને એવું મળે છે. જુઓ તો આ બેન
150।
કहाँ से હો?
अरुणाचल प्रदेश।
તો આ બેન છે એ અરુણાચલ પ્રદેશની શું આની શું કિંમત છે?
ये हाथ से हैंडमेड है, हैंडमेड है, हैंडमेड है।
અચ્છા અચ્છા, इसकी प्राइस क्या है?
इसका प्राइस जो 350।
350। ઠીક હે ઠીક હે. તો મિત્રો જુઓ તો આ સરસ મજાનું પર્સ છે, 150 રૂપિયાનું પર્સ છે, જુઓ તમે અહીંયા બનાવેલું છે. તો મિત્રો અત્યારે છે ને વિશાળ કઈ ડોમ છે એની અંદર આપણે આટો નથી મારવો, બહુ ટાઈમ વયો છે એટલા માટે. અને આનો મિત્રો છે ને હું તને અલગથી વિડીયો બનાવીશ, બરોબર? અલગથી વિડીયો બનાવો કે નહીં. અને અલગ અલગ 7 રાજ્યનો જે મહેમાનો છે, જે લોકો છે અહીંયા પોતાની જે કલા છે એ આ કલાકૃત કહેવાય ને તો બનાવેલી વસ્તુ છે અહીંયા વેચતા હોય છે. તમે જુઓ આ જો લુંગીને એવું છે ને આ બધું બનાવેલું છે, હાથેથી બનાવેલું હોય બધી.
એટલે આપણે મિત્રો છે ને ખાસ તો છે ને આનો અલગથી વીડિયો બનાવજો, બરોબર? તો અત્યારે તો મિત્રો હું તમને છે ને અત્યારે બને એટલું થોડું ઘણું કવર કરી લઉં. બાકી તો મિત્રો આનો છે ને હું છે ને અલગથી આખો વીડિયો બનાવી 10 મિનિટનો, તમે જોવાનું છે ને ભૂલતા નહીં, બરોબર? મણિપુરનો સ્ટોલ છે અહીંયા સરસ મજાનો 58 નંબરનો. જુઓ તમે, આવ્યું સરસ મજાનો છે ને મણિપુરની, જુઓ તમે. હું જે બીજો એક સરસ મજાનો જે નાનો મોટો ડોમ છે ત્યાં આવી ગયો છું. અને આ જે ડોમમાં વાત કરીએ ને તો બધું ગુજરાતી જે બનાવતા હોય હાથે કલાઓથી, આ ગુજરાતીના બધે છે ડોમ. તમે અહીં જુઓ ને તો આ સુરેન્દ્રનગરનું છે, જુઓ તમે, આ સુરેન્દ્રનગરનું છે સરસ મજાનું. હવે અલગ અલગ બધા જુઓ તમે, આ જે અલગ અલગ ઝુલાઓ છે જુઓ તમે. અને આ હથિયારો છે, જો આ કંઈક હથિયારો છે આવા 100 રૂપિયાના લાકડામાંથી બનાવેલા. તો અહીંયા જુઓ તમે મિત્રો, સરસ મજાનું લખેલું છે madhavpur ફેર 2025. અને તમે જુઓ ને તો સરસ મજાના મોર પીસ પણ બંને બાજુ મારેલા છે. અને ઓલ પણ મિત્રો છે ને સરસ મજાનું છે ને સેલ્ફી પોઈન્ટ બનાવેલું છે, ત્યાં જો લોકો છે ને અત્યારે સેલ્ફી લઈ રહ્યા છે. અને સારા બાજુ મિત્રો આપણે છે ને જેટલું જોઈએ ને એટલું ઓછું છે અહીંયા, કેમ કે મેળો જેવો મિત્રો ભરાણો કે જેટલો આપણે જોઈએ ને એટલું બધું ઓછું જ લાગે આપણને. અને હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ જે મેન ગ્રાઉન્ડ છે, જે સાંસ્કૃતિક જે કાર્યક્રમો થવાના છે એ ગ્રાઉન્ડ છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. અને આ જે બધા છે એ સાંસ્કૃતિક કાર્યક્રમ થાય એ ગ્રાઉન્ડ છે સૌથી મોટું. ચાલો આપણે અંદર જઈને અને થોડી ઘણી માહિતી લઈશું અને અંદરથી નિહાળીશું. તો મિત્રો આપણે સરસ મજાના જે સાંસ્કૃતિક કાર્યક્રમનું જે ગ્રાઉન્ડ જોયું અત્યારે, ત્યારબાદ મિત્રો ગ્રાઉન્ડની અંદર પાછળ તમે આવો ને તો અહીંયા જે બહારના મહેમાનો આવતા હોય છે, જે વાત કરીને આપણે કે 7 રાજ્યના અલગ અલગ જે મહેમાનો છે, મણિપુર, મિઝોરમ ને નામનું આવડે. તો અત્યારે હું આવી ગયો છે જે સાંસ્કૃતિક કાર્યક્રમનું સરસ મજાનું જે વિશાળકાય જે એમ કહેવાય ને જે ગ્રાઉન્ડ છે ત્યાં. અને અત્યારે તમે જુઓ ને ચારે બાજુ મિત્રો છે ને અત્યારે એમ કહેવાય ને માધવપુરનો મેળાનું છે ને તડામારની તૈયારી ચાલી રહી છે. અને આખો દી મિત્રો અહીંયા રખડો તો પણ છે ને આ જે ગ્રાઉન્ડ છે ને એ ખૂટે નહીં, આ એટલું વિશાળકાયમાં છે ને એ મેળાનું આયોજન છે. અને અત્યારે મિત્રો આ જે ગ્રાઉન્ડ છે ને ત્યાં અલગ અલગ જે કલાકારો છે પોતાની જે અલગ અલગ જે હું એમ કહેવાય ને કે રાજ્યવાદ જે અલગ અલગ નૃત્ય છે એ બધું અહીંયા છે ને રજૂ કરવાના છે. અને સારી એવી બેઠક પણ વ્યવસ્થા છે જોવો તો. બાકી તો બસ મિત્રો વિડીયોમાં તમે છે ને બન્યા રહેજો. ને ઓલા પણ મિત્રો હું તમને બતાવું ને સામે દેખે ને એ છે ને વીઆઈપી છે ને એ વીઆઈપી ટેસ્ટ છે, ત્યાં ભૂપેન્દ્રભાઈ પટેલને એ બેસીને અહીંયા જે નૃત્ય કરતા હોય એને નિહાળી શકે એવું કંઈક છે બધું. અહીંયા જોવો તમે સરસ મજાની બગ્ગી પણ છે. જુઓ અહીંયા મિત્રો આખો દી રખણો તો એ પણ છે ને આ ખૂટે એમ નથી, એવું મોટું વિશાળ કંઈ છે ને મેળાનું આયોજન છે.
ખાસ તો મિત્રો છે ને વિડીયોમાં છે ને કાલો કન્ટિન્યુ રહેજો. હવે આપણે સામેની તરફ જે વીઆઈપી રસ્તો હતો અને આ મિત્રો વીવીઆઈપી રસ્તો છે. વીવીઆઈપી પ્રવેશ મિત્રો કહેવાય તો આ વીવીઆઈપી પ્રવેશ છે. અહીંલી મિત્રો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ છે એ સ્ટેજ ઉપર જાય અને જે અલગ અલગ જે સાંસ્કૃતિક કાર્યક્રમો રહેવાના છે એ અહીંલી નિહાળી છે. તો આ વીવીઆઈપી મિત્રો ગેટ છે. હાલો આપણે એની અંદર જઈએ અને જોઈએ શું શું વ્યવસ્થા છે.
હા, ખાલી તેજ જ છે આ.
સારું ગ્રાઉન્ડ મિત્રો અહીં કવર કરી શકે ને એવું જો સરસ મજાનું વિશાળ કહે છે ને અહીંયા સ્ટેજની પણ સારી વ્યવસ્થા છે. તો ઉપર સરસ મજાની લાઇટિંગ ને એવું. તો મિત્રો અત્યારે હું અહીં વિડીયોનો આપું છું એન્ડ, અને વિડીયો તમને કેવો લાગ્યો હોય જરા કમેન્ટમાં કહી દેજો. બાકી તો તમે જો અહીંયા સરસ મજાના સેલ્ફી પોઈન્ટ છે અને અલગથી મિત્રો અલગ અલગ જે સાત રાજ્ય છે ત્યાંથી આવેલા લોકો છે, જે અસમ છે, મેઘાલય છે, અરુણાચલ પ્રદેશ છે, ત્યાંના લોકો છે પોતાની સાંસ્કૃતિક કલા છે એ બધું અત્યારે અહીંયા દેખાડતા હોય છે. અને ખાસ તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો. અને હાથે હાથ દિવસના છે ને મિત્રો હું તમને કાયમના છે ને ડેલી ડેલી ભરપૂર વિડીયો મિત્રો છે ને આ મેળાનો હું નાખવાનો છું. બાકી તો મિત્રો બસ વિડીયો તમને કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો. હાલો તો હું થોડા સેલ્ફી પોઈન્ટ ને ફોટા ફોટા પાડી લઉં. બસ હાલો વિડીયો આપી એન્ડ. જય માતાજી.